હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું કોબીનું ખાટું શાક. તો કોબીનું ખાટું શાક કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. આપણે બનાવશું ખાટું કોબીનું શાક. તો ખાટું કોબીનું શાક બનાવવા માટે અમે 250 કોબી લીધી છે ને એના આવી ઝીણી ઝીણી કટ કરી લીધેલી છે ને પછી બે પાણીથી ધોઈ લીધેલી છે. તો હવે એનો આપણે પહેલાં વઘાર કરશું. 2 ચમચી આપણે 2થી 3 ચમચી તેલ લઈ લેવાનું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, એમાં આપણે રાઈ નાખીશું, ચપટી જીરું, 1 ચમચી લસણ. હવે નાખીશું હિંગ થોડીક, કોબીને નાખી દેવાનું. કોબીને ચડતા નો વાર લાગે, એમાં થોડીક વારમાં જ ચડી જાય. ટેસ્ટ મુજબ આપણે મીઠું નાખીશું, ચપટી આપણે હળદર નાખીશું. આ બધું આપણે મિક્સ કરી લેવાનું. હવે આપણે આ 2 ચમચી દહીં લીધેલું છે. દહીં થોડુંક ખાટું લેવાનું, એકદમ મોરું નહીં લેવાનું એમ. ને 1 ચમચી આ લસણવાળી ચટણી લઈશું, 1 ચમચી શેકેલું જીરું.
અડધી ચમચી ગરમ મસાલો. મીઠું હળદર તો આપણે પહેલેથી નાખેલા જ છે. હવે આ બધું મિક્સ કરી લેવાનું. ને આવું ઘાટું દહીં લેવાનું, પાણીવાળું નહીં લેવાનું. કોબીનું શાક એ રસાવાળું આપણે ન હોય, એટલે આવું ઘાટું ઘાટું દહીં લેવાનું. લસણવાળી ચટણી બધી આમાં મિક્સ થઈ ગઈ આપણી. કોબી પણ આપણી ચડી ગઈ. જો કલર એ ચેન્જ થઈ ગયો ને મસ્ત આપણી ચડી ગઈ છે. હવે આપણે આ જે દહીં બનાવેલું છે ને એ નાખશું. હવે આપણે મિક્સ કરી લઈશું. આ ખાવામાં બહુ ટેસ્ટી લાગે શાક, ખાટું મસ્ત. હવે દહીંમાં થોડુંક પાણી છૂટે એટલે એ બળી જાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તૈયાર થઈ ગયું છે આપણું ખાટું શાક, મસ્ત કોરું. તમને લાગશે જ નહીં કે દહીં નાખ્યું. ખાઓ ને, આપણે ખાઈએ ત્યારે બહુ મસ્ત ટેસ્ટ આવે. હવે ગેસને બંધ કરી દઈશું. તૈયાર છે ખાટું કોબીનું શાક. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મળતા રહે.